So good evening, welcome back to my channel. Good evening તો નહીં, હવે ગુડ નાઇટનો ટાઈમ થઈ ગયો છે. દસ વાગ્યા છે અને દસ વાગી ગયા છે અને ઠંડી બહુ બધી લાગે છે. અને જમવામાં અમે લોકો રિંકેશને દહીં મમરી ખાવી હતી, અરે વિધિને મસ્કાબન ખાવું હતું અને મેં જે કાલના ભાત પડ્યા હતા એ વઘારીને ખાધેલા છે, એટલે થોડાક સારા એવા બનાવેલા. કેપ્સિકમ ડુંગળીને આપણે જે કહેવાય ને, શું કહેવાય એને, બિરયાની બિરયાની ટાઈપ બનાવીને ખાધેલું. અને હું તમને બતાવું અત્યારે કે મારું પ્લેટફોર્મ તમે જોઈ શકો છો. રાતના દસ વાગ્યા છે અને આ બધું હજુ મારે સમેટવાનું બાકી છે. આની અંદર મેં રાઈસ બનાવ્યા હતા, તે થોડા હજુ પડેલા છે. ઓકે, હવે વિડીયો એટલે બનાવું છું કે housewife છે એની લાઈફ થોડી ઘણી જો કે તમને ખબર જ હશે. ઘણા લોકો એમ કે તમારા ફેસ ઉપર કોન્ફિડન્સ નથી, તમારી જે પિક્ચર તમે જે સેલ્ફી લો છો એની પર નથી હોતો કોન્ફિડન્સ. તો હું એટલી જ વસ્તુ કહીશ કે દેખો ભાઈ, હું એક housewife છું અને મારા હસબન્ડ સવારે જતા રહે છે નવ વાગે અને રાત્રે આવે છે આઠ વાગે, બરાબર? એ દરમિયાન સવારનું રૂટિન જે કહેવાય કે બે બાળકોને સાચવવાના, ઘર સાચવવાનું, ઘરનું ટોટલી કામ હું જાતે જ કરું છું. ખાલી એક ટાઈમના વાસણ બંધાયેલા છે, બીજા બધા હું અત્યારે બી ધોઈશ અને સવારમાં બી ધોઈશ, બરાબર? કચરા પોતું, છોકરાને રાખવાના, સુવડાવવાનું, એ લોકોનું ટોટલી કામ. અને આ દેખો, તો આ બીજું મારું વધાર્યું છે આનું. આ તમે રૂમ જોઈ શકો છો. અને દિવસની અંદર પચાસ વાર મારો જે છોકરો છે ખાવાનું ઢોળતો હશે અને હું કચરો વાળતી હશું. એટલે સાંજ પડતા પડતા મારી જે એનર્જી છે ને ટોટલી ડાઉન થઈ જાય છે. જિંદગીમાં એટલા બધા સપના છે, એટલું બધું કંઈક કરવું છે, બટ મને નથી લાગતું કે હું અત્યારે સ્ટીલ મારે એવો સમય છે કે હું કશું કરી શકું, કારણ કે નાના બાળકોને મોટા કરવા એ એક ચોવીસ કલાકની ડ્યુટી જ છે, પણ ખાલી એમાં પેમેન્ટ નથી મળતું, બરાબર? હું એવી રાહ જોઈને બેઠી છું કે ક્યારે હું થોડીક ફ્રી થઉં, ક્યારે મારો અંશુ જે સ્કૂલે જાય અને બે ચાર કલાક જે મને મળે એમાં હું પ્રોપર હું કંઈક કરી શકું. દેખો, વિડીયો બનાવવો, એડિટિંગ કરવું, રેસીપી બનાવવી, એ બધી વસ્તુ તમને જોઈને ઇઝી લાગે છે, પણ ઇઝી નથી. જ્યારે જે વિડીયો બનાવે છે એને જ ખબર છે કે બહુ જ બધો ટાઈમ જાય છે એની અંદર, એક સપોર્ટ જાય છે. કોઈ બી કોન્ટેન્ટ તમે ક્રિએટ કરો છો એની અંદર માણસો તમને જોઈએ છે. તમે જેટલા બી ફેમસ કોન્ટેન્ટ ક્રિએશનવાળા તમે જોશો ને, તો હરેક માણસ બે જણ ભેગા થઈને જ જે છે એ બનાવતા હશે. હસબન્ડ વાઈફ હશે કે ભાઈ એમનું કોઈ ફ્રેન્ડ સર્કલ હશે કે કાં તો એમના હસબન્ડ મદદ કરતા હશે, કાં તો એમના ઘરમાં કોઈક મોટી દીકરી કે દીકરો હશે જે છે હેલ્પ કરતો હશે. હવે એક નિશા મધુલિકા કરીને એક ચેનલ છે આપણી, જે રેસીપી બનાવે છે, બરાબર છે? તો હવે પહેલાંના મમ્મીઓ રસોઈ બહુ સારી બનાવતા હતા, પણ હવે એમને એડિટિંગ નથી ફાવતું, મોબાઈલ યુઝ કરતા નથી ફાવતું. તો અત્યારની જનરેશન કેવી છે કે જેમને મોબાઈલ યુઝ કરતા ફાવે છે પણ કોન્ટેન્ટ નથી હોતા, તો એ એમના ફેમિલીનો સપોર્ટ લે છે, મમ્મીનો સપોર્ટ લે છે કે ભાઈ મમ્મી રેસીપી બનાવે અને દીકરો કે દીકરી શૂટ કરે અને એડિટિંગ કરે. એવી રીતે માણસ લાઈફની અંદર સક્સેસ થઈ જશે, સક્સેસ થાય છે. એટલે માણસને કોકના કોકના સપોર્ટની તો જરૂર પડે છે અને અત્યારે મને ઝીરો સપોર્ટ છે, બરાબર? એટલે મારાથી જેટલું બી થાય એટલું હું ટ્રાય કરું છું કોન્ટેન્ટ બનાવવાનો, ક્રિએટ કરવાનો, કારણ કે બધી વસ્તુ ઇઝી નથી. દસ વાગ્યા છે, હજુ મને રસોડાનું કામ પતાવતા અડધો એક કલાક થશે. પછી આખા દિવસની અંદર હું બે સિરિયલ મારી જોઉં છું. સાંજે જે કહેવાય ને મી ટાઈમ, જે બધું પડતું મૂકીને, કારણ કે એટલું તો જો હું પોતાના માટે ના કરી શકું તો મને ગમે જ નહીં કે ભાઈ હું લાઈફ જીવું છું, કારણ કે ઓલરેડી હું ક્યાંય બહાર બી નથી જતી, ઘરમાં બી એવી કોઈ એક્ટિવિટી નથી કરતી, રીલ્સ બનાવું છું અને તમને સેન્ડ કરું છું. અને હરેક housewife ની આ જ લાઈફ છે. અને જ્યારે તમે ઘરમાં રહેતા હોય એકલા, તમારી સાથે કોઈ બી એવું હોય નહીં પર્સન જે તમારી સાથે વાત કરતું હોય, વાત શેર કરતું હોય, એન્ટરટેન કરતું હોય, એટલે એ દરમિયાન તમને જે તમારું માઇન્ડ છે ને, તમને તમારા મગજની અંદર હજાર વિચાર આવે કે હું આ કરું, હું આ કરું. કોઈ સજેશન ના આપે આપણને લાઈફની અંદર કે ભાઈ તું આ કર, તું આ બહુ સારું કામ કરે છે. હંમેશા જ તમે જે કાર્ય કરો છો ને એ સામેવાળા વ્યક્તિને જ ખબર પડે કે આપણે સારું કરી રહ્યા છે કે ખરાબ કરી રહ્યા છે. મને એવું બી કોઈ બોલવાવાળું નથી, એટલે હું મારી જાતે જ બનાવું છું અને મારી જાતને જ એપ્રિશિએટ કરું છું. હું કોઈની એક્સપેક્ટેશન નથી રાખતી કે કોઈ મારા વખાણ કરે કે ભાઈ કોઈ મને એવું કહે કે ભાઈ તું આ લાઈનમાં બહુ સારું કામ કરી રહી છે, બરાબર? એટલે કહેવાય ને કે દરિયાની અંદર પડ્યા હોય એટલે આપણને કાં તો આપણે ડૂબી જઈએ અને કાં તો તરી જઈએ, પણ આપણે હાથ પગ તો મારવા પડે ને, ટ્રાય તો કરવો પડે ને. અત્યારે મારી હાલત એવી જ છે, એટલે હું ધીરે ધીરે ટ્રાય કરું છું, શીખું છું, બરાબર, કઈ રીતનું શું થાય છે, અને તમારી સાથે બધી વસ્તુ શેર કરું છું. અને પહેલાં તો મમ્મી છું, બરાબર? એટલે મમ્મી જોડે કોઈ એક્સપેક્ટેશન ના રખાય, કારણ કે મમ્મીનો નવ્વાણું ટકા જે કહેવાય ને એનર્જી એમના બાળકોમાં જ જતી રહે, એમની પરિવાર, એમની ફેમિલીમાં જ જતી રહે છે. તો બી એક ટકામાં એવું વિચારે છે કે હું પોતાના માટે કંઈક કરું.
એટલે હરેક મમ્મીઓને આ ડેડિકેટ છે કે ભાઈ, તમે તમારા માટે ટાઈમ નીકાળો. કોઈ તમને એવું નહીં કહે કે ભાઈ, તું આ કામ રવા દે, આ નહીં થાય તો ચાલશે, પણ તું તારા માટે કંઈક લાઈફની અંદર કર. એ આપણે આપણી જાતે જ ડિસાઈડ કરવું પડશે. અને અત્યારે એવી હાલત છે અને કરવું જ જોઈએ, કારણ કે છોકરાઓ કાલ ઉઠીને મોટા થઈ જશે પછી તમારી પાસે ટાઈમે ટાઈમ છે. અને જો તમે અત્યારથી સ્ટાર્ટ નહીં કરો તો એ ટાઈમે પછી તમને થશે કે હવે શું કરવાનું, હવે તો લાઈફ પતી ગઈ છે. એટલે જાગ્યા ત્યારથી સવાર, એટલે અત્યારથી તમને જે ફાવે, જે બી એક્ટિવિટી તમને ગમતી હોય કરો, સ્ટાર્ટ કરો. ધીરે ધીરે સ્ટાર્ટ થશે ને તો જ તમને ખબર પડશે કે ભાઈ, મારે શું કરવું છે.